પપૈયું કરવા અમે આજે આવ્યા છીએ આપણા રાજેશભાઈના ખેતરે અને આપણા કમલેશભાઈ બરાબરની પ્રિપરેશન કરી રહ્યા છે. ચૈતાલી પણ આવી છે. સ્પેશિયલ અમે જોવા આવ્યા છે માંડવા ગામમાં. જો, કેટલા સરસ છે. એ ઉપર શું છે? આઈડી નાની નાની માખીઓ કહેવાય. એટલે આવી રીતે મેઇન એની રીત હોય છે કાઢવાની. એટલે આવી રીતે જ કાઢો છો દર વખતે?
ઊંચું છે તો તમારે ચડવું છે ઉપર? અચ્છા, એક પાકું છે.
જુઓ, આ પ્રકારે પપૈયું અમે કાઢીએ છીએ. કપાઈ ગયું આખું જ આટો હવે. આ પ્રકારે હોય છે. તમે જોઈ શકો છો કે દેખો, કેટલા બધા છે. હા હા.
એ પક્ષીઓ ખાઈ જતા હશે.
ના ના, હમણાં આપણે ટોયરું ને એટલે પાકી ગયું. હા. ઘણી મુસીબતથી આ કરવું પડે, હે ને? એકદમ ટ્રીક વાપરવી પડે આમાં પણ, નહીં તો આખું નીચે પડી જાય તો તૂટી જાય આખું. ડેલિકેટ છે, હે ને? કેવું લાગ્યું આ? એક પડ્યું. આ છે પપૈયું, પપૈયુંનું ઝાડ છે. એ જ. જુઓ, આ પ્રકારે આવે છે. ઓહો, આ પાક્કું કહેવાય. ઓહો હો હો. અને જે કેન્સરના પેશન્ટ માટે પણ આ વપરાય છે ને, મેલેરિયાના પેશન્ટ માટે પણ એના પાન ઘણા ઉપયોગી હોય છે, પ્લેટલેટ્સ વધારવા માટે, મલેરિયામાં પણ. ઓ.
પાકું છે આ બધું.
રાજેશભાઈ.
હા, પાકું છે.
રાજેશભાઈ, એક મિનિટ. ઓ, સરસ સરસ. આ પાક્કું છે એટલે એવું?
પાકું જ છે.
ઓહો હો હો. સરસ સરસ.
પાકું છે, જોઈએ. બીવાય એવું નહીં કે.
જુઓ, કેટલા બધા છે. જુઓ.
જો, ચેપ નહીં લાગે.
આ છે પપૈયું.
બસ.
કેટલા તોડવાના?
હા છે, આજે અમે આ પપૈયા કાઢ્યા છે. આ પક્ષી ખાઈ ગયું છે ને? જુઓ, આ કેવી છે, પક્ષીઓ આખું ખાઈ જાય છે. આ કયા પક્ષી આવે આમાં, કમલેશભાઈ?
પોપટ.
પોપટ આવે, વનવાગડો આવે ને?
પોપટ.
ચામાચીડિયા.
ચામાચીડિયા, વાઘોલો.
વાઘોડો આવે.